નમસ્કાર અને સ્વાગત છે મિત્રો, ભગવાન આપણા બધાના હૃદયમાં વસે છે. ભગવાન સૃષ્ટિના દરેક કણમાં રહે છે, પરંતુ જ્યારે આપણે ભગવાનને તેમના શુભ સ્વરૂપમાં જોઈને પૂજા કરીએ છીએ, ત્યારે આપણને આપણી પૂજાનું અનેક ગણું ફળ મળે છે. ભગવાનને મૂર્તિના રૂપમાં સ્થાપિત કરીને તેમની પૂજા કરવા પાછળ માત્ર એક આધ્યાત્મિક જ નહીં પરંતુ એક વૈજ્ઞાનિક રહસ્ય પણ છુપાયેલું છે. જ્યારે આપણે આપણી મૂર્તિને મૂર્તિના રૂપમાં જોઈએ છીએ ત્યારે આપણું મન અને શરીર સંપૂર્ણ રીતે ભગવાનને સમર્પિત થઈ જાય છે. જ્યારે પણ મૂર્તિને ઈજા થાય છે કે અકસ્માતે આપણા હાથમાંથી પડી જાય છે ત્યારે આપણને ખૂબ જ દુઃખ થાય છે, દુઃખ અને વેદના થાય છે, કારણ કે આપણી આસ્થા અને આસ્થા છે મૂર્તિના રૂપમાં ભગવાન સાથે જોડાયેલ. પ્રાચીન કાળથી જ હિન્દુ ધર્મમાં ભગવાનની મૂર્તિને ખૂબ મહત્વ આપવામાં આવે છે. ઘરમાં મૂર્તિઓ રાખવાથી અને વિધિ પ્રમાણે તેની પૂજા કરવાથી વ્યક્તિનું મન અને શરીર બંને શુદ્ધ થાય છે. શાસ્ત્રો અનુસાર દરરોજ ભગવાનની મૂર્તિઓની પૂજા કરવાથી ભગવાનમાં શ્રદ્ધા અને ભક્તિ વધે છે. જ્યારે આપણે આપણા પૂજા રૂમમાં ભગવાનની મૂર્તિ રાખીએ છીએ ત્યારે આપણું મન ભગવાન તરફ કેન્દ્રિત થઈ જાય છે અને આપણે એકાગ્રતા દ્વારા ભગવાન સાથે જોડાઈએ છીએ. આનાથી આપણું મન અને મગજ જળાશયની જેમ શાંત થઈ જાય છે અને આપણે ભગવાનની ભક્તિમાં લીન થઈ જઈએ છીએ. પરંતુ મિત્રો, પૂજા ખંડમાં દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવાના મહત્વના નિયમો છે. શાસ્ત્રોમાં દેવી દેવતાઓની મૂર્તિઓને પૂજા ખંડમાં રાખવા અને તેમની પૂજા કરવાની રીતનું વર્ણન કરવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં પૂજા ખંડમાં ભગવાનની મૂર્તિઓ રાખવાની સાચી રીત જણાવવામાં આવી છે. જો આપણે આ નિયમોનું પાલન કરીએ અને દેવી દેવતાઓની મૂર્તિઓની પૂજા કરીએ તો ચોક્કસપણે આપણું જીવન સુખી થવા લાગે છે. ખોટી રીતે મૂર્તિઓ રાખવી, યોગ્ય પ્રક્રિયા વિના મૂર્તિની પૂજા કરવી, વિચિત્ર મૂર્તિઓ સ્થાપિત કરવી, પૂજા સ્થાનમાં દેવ સિવાયની મૂર્તિઓ રાખવી, આવી નાની નાની ભૂલો પણ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. નિયમોનું પાલન ન કરવાને કારણે આપણા દ્વારા કરવામાં આવતી પૂજા પણ નિરર્થક બની જાય છે. શાસ્ત્રો અનુસાર કેટલાક દેવી દેવતાઓની મૂર્તિઓ પૂજા ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે આ દેવતાઓની પૂજા કરવાની પદ્ધતિ ખૂબ જ મુશ્કેલ છે અને તેમની પૂજા કરતી વખતે કડક નિયમોનું પાલન કરવું પડે છે, જે સામાન્ય લોકો કરી શકતા નથી કરવું, જેના કારણે ઘરમાં કેટલીક મૂર્તિઓ રાખવાની શાસ્ત્રોમાં નિષેધ છે.
કેટલાક લોકો જાણતા જાણતા આ મૂર્તિઓને પૂજા ઘરમાં રાખે છે, જેનાથી તેમના જીવન પર અશુભ અસર પડે છે. કેટલાક દેવી દેવતાઓની પૂજા તંત્ર સાધના અને અઘોરી વિદ્યા દ્વારા કરવામાં આવે છે અને આપણે આપણા ઘરમાં તાંત્રિક પૂજા નથી કરી શકતા, તેથી જ આ મૂર્તિઓની પૂજા કરવી જોઈએ. ઘરમાં ક્યારેય ન રાખવું. સાથે જ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ રાખતી વખતે તેમના દેખાવનું ધ્યાન રાખવું જરૂરી છે. દરેક દેવતાની પૂજા ચોક્કસ સ્વરૂપમાં કરવી જોઈએ તો જ તેનું શુભ ફળ મળે છે. આજે આપણે જાણીશું કે પૂજાખંડમાં કઈ પ્રકારની મૂર્તિઓ ન રાખવી જોઈએ, કઈ મૂર્તિઓ અશુભ ફળ આપે છે અને કઈ મૂર્તિઓ શુભ ફળ આપે છે અને એ પણ જાણીશું કે વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમ કેવો હોવો જોઈએ, પૂજા રૂમની સાચી દિશા શું છે અને પૂજા રૂમમાં પૂજા કરતી વખતે આપણે કયા મહત્વના નિયમોનું પાલન કરવું જોઈએ. ઘરમાં નિયમિત પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને સાથે જ ઘરમાંથી બધી નકારાત્મકતા દૂર થાય છે. પરંતુ આ ત્યારે જ શક્ય બને છે જ્યારે આપણા ઘરમાં રાખેલ આપણું મંદિર વાસ્તુશાસ્ત્ર મુજબ યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે મૂકવામાં આવે. જો મંદિરની દશા અને દિશા ખોટી હોય તો તેના આપણા જીવન અને પરિવાર પર વિપરીત પરિણામો આવે છે. તો ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમ કેવો હોવો જોઈએ, પૂજા રૂમમાં મૂર્તિઓ કેવી રીતે સ્થાપિત કરવી જોઈએ અને કઈ મૂર્તિઓ પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમનું એક નિશ્ચિત સ્થાન અને દિશા હોય છે. વસ્તુ અનુસાર પૂજા ખંડ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં બનાવવો જોઈએ. ઈશાન દિશા એટલે કે પૂર્વ અને ઉત્તરની વચ્ચેની દિશા, કારણ કે આ દિશામાં મહત્તમ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે. પૂજા ઘર બનાવવું અને આ દિશામાં પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમને હંમેશા સાફ રાખવું જોઈએ. જૂના ફાટેલા કપડાં, જૂના વાસણો, ચામડાની વસ્તુઓ વગેરે પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. તેનાથી પૂજા રૂમની ઉર્જા પર નકારાત્મક અસર પડે છે. પૂજા રૂમમાં હંમેશા દીવો પ્રગટાવવો જોઈએ. દરરોજ સાંજે પૂજા રૂમમાં એક દીવો પ્રગટાવવો જોઈએ. આ પૂજા રૂમમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખવામાં મદદ કરે છે. વ્યક્તિએ સ્નાન કર્યા વિના પૂજા રૂમ સ્થિત છે ત્યાં ન જવું જોઈએ અને સ્નાન કર્યા વિના ક્યારે મંદિરમાં પ્રવેશવું જોઈએ નહીં. ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણના સમયે મંદિરને કેટલાક કપડાથી ઢાંકવું જોઈએ. આ પૂજા સ્થળની પવિત્રતા જાળવવામાં મદદ કરે છે.
હવે ચાલો જાણીએ પૂજા રૂમમાં રાખવામાં આવેલી મૂર્તિઓ વિશે. સૌથી પહેલા જાણવાની વાત એ છે કે ભગવાન ગણેશની મૂર્તિ છે. પ્રાચીન કાળમાં ભગવાન ગણેશને સૌથી પહેલા પૂજવામાં આવે છે. કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. પૂજા રૂમમાં ગણેશની એક જ મૂર્તિ રાખવી જોઈએ. ભગવાન ગણેશની એકથી વધુ મૂર્તિઓ ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભગવાન ગણેશને દેવી લક્ષ્મીના ભાઈની બાજુમાં રાખવા જોઈએ અને દેવી સરસ્વતીને લક્ષ્મીની જમણી બાજુએ રાખવી જોઈએ. જે સ્થાન પર lakshmi, ગણેશજી અને દેવી સરસ્વતીની આવી તસવીર અથવા મૂર્તિ હોય તે સ્થાન ક્યારે અજ્ઞાનતા કે ગરીબીથી ભરેલું ન હોવું જોઈએ અને સંકટ અટકતું નથી. ધ્યાન રાખો કે ભગવાન ગણેશની મૂર્તિ પ્લાસ્ટર ઓફ પેરિસની ન હોવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિને ઊભા કે નૃત્ય સ્વરૂપમાં ન રાખવી જોઈએ. બેઠેલી સમયે ભગવાન ગણેશની મૂર્તિને આશીર્વાદની મુદ્રામાં રાખવી શુભ છે. મિત્રો, ઘરમાં દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવી ખૂબ જ જરૂરી છે. માં lakshmi ધન, સમૃદ્ધિ અને સુખ આપે છે. તે જ્યાં રહે છે ત્યાં ક્યારેય ગરીબી નથી આવતી, એટલા માટે પૂજા રૂમમાં માં લક્ષ્મીની મૂર્તિ હોવી જોઈએ. પરંતુ માં લક્ષ્મીની મૂર્તિ રાખતી વખતે શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં માં લક્ષ્મીની મૂર્તિ હંમેશા બેઠેલી સ્થિતિમાં હોવી જોઈએ. પૂજા રૂમમાં ક્યારે પણ માં લક્ષ્મીની ઊભી મૂર્તિ ન રાખવી જોઈએ. તમારે કમળ પર બેઠેલી માં લક્ષ્મીની મૂર્તિ અવશ્ય લાવવી. જો તમે માં લક્ષ્મીની મૂર્તિ અને હાથીની મૂર્તિ રાખો છો તો તે ખૂબ જ શુભ ફળ આપે છે. તેમજ શાસ્ત્રો અનુસાર જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે તે જ સ્થાન પર માં લક્ષ્મીનો વાસ હોય છે. એટલા માટે જો તમે માં લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની મૂર્તિ પણ રાખો છો તો તે ખૂબ જ ફાયદાકારક રહેશે. માં લક્ષ્મીની પૂજા હંમેશા ભગવાન દ્વારા કરવામાં આવે છે. વિષ્ણુ, lakshmi નારાયણની પૂજામાં તુલસી અને ચોખાનું ઘણું મહત્વ છે. lakshmi નારાયણની પૂજામાં ક્યારે પણ તૂટેલા ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ. ચોખા સાબિતી હોવા જોઈએ, જેને શાસ્ત્રોમાં અક્ષત કહે છે. ત્રીજું છે હનુમાનજીની મૂર્તિ. મિત્રો, હનુમાનજીની મૂર્તિ રાખવાને લઈને લોકોના મનમાં ઘણીવાર મૂંઝવણ ઊભી થાય છે કે પૂજા રૂમમાં મૂર્તિ રાખવી કે નહીં, પરંતુ અમે તમને જણાવીએ કે હનુમાનજીની મૂર્તિ પૂજા રૂમમાં અવશ્ય રાખવા જોઈએ. જી એ દેવતા છે જે મુશ્કેલીઓનો નાશ કરે છે.
જો ઘરમાં હનુમાનજી બિરાજમાન હોય તો કોઈ પણ પ્રકારની ખરાબી નથી થતી, ખરાબ શક્તિઓ ઘરમાં પ્રવેશતી નથી. ઘરમાં હનુમાનજીની મૂર્તિની પૂજા કરવાથી ગ્રહ દોષ દૂર થાય છે અને વ્યક્તિને મુક્તિ મળે છે. તમારે તમારા પૂજા રૂમમાં હનુમાનજીની બેઠેલી મૂર્તિ અવશ્ય રાખવી. જો પરિવારમાં મુશ્કેલી હોય, ઝઘડા અને ઝઘડા થતા રહે, ભાઈઓ વચ્ચે પ્રેમ નથી, તો તમારે તમારા ઘરમાં રામ દરબારનો ફોટો અવશ્ય રાખવો. તમે રામ દરબારની મૂર્તિ પણ લાવી શકો છો, જેમાં હનુમાનજી પણ હાજર હોય. પૂજા રૂમમાં રાખવાથી પરિવારમાં પ્રેમ અને શાંતિ જળવાઈ રહે છે. આ સાથે શિવલિંગને પૂજા રૂમમાં અવશ્ય રાખવું જોઈએ. ધ્યાન રાખો કે શિવલિંગ વધારે મોટું ન હોવું જોઈએ. આ વાતનું ધ્યાન રાખતા જો તમે દરરોજ શિવલિંગને જળ ચઢાવી શકો તો જ ઘરમાં શિવલિંગ રાખો. જો તમે આ કરી શકતા નથી તો તમારે શિવલિંગ ન રાખવું જોઈએ. શિવલિંગને દરરોજ પાણી અને દૂધથી અભિષેક કરવો એ પારિવારિક પરંપરા છે. જો તમે શિવલિંગ ન રાખી શકો તો તમારે તમારા પૂજા ઘરમાં ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની મૂર્તિ રાખવી જોઈએ. તેનાથી સમગ્ર પરિવારમાં સુખશાંતિ જળવાઈ રહે છે. હવે ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર કઈ મૂર્તિઓ એકસાથે રાખવી જોઈએ અને કઈ મૂર્તિઓ ના રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની મૂર્તિઓને પૂજા રૂમમાં એકસાથે રાખવી જોઈએ. આનાથી પ્રેમ વધે છે અને પતિ પત્ની વચ્ચેનો અતૂટ વિશ્વાસ. રાધાજી અને શ્રી કૃષ્ણનું યુગલ પ્રેમનું અનોખું ઉદાહરણ માનવામાં આવે છે. બંનેની સંયુક્ત મૂર્તિ રાખવાથી ઘરની પરેશાનીઓ દૂર થાય છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર શિવલિંગ અને ભગવાન વિષ્ણુની મૂર્તિને એકસાથે ન રાખવી જોઈએ, કારણ કે તેમની પૂજા કરવાની રીતમાં થોડો તફાવત છે. ભગવાન શિવને તુલસીના પાન ચઢાવવામાં આવતા નથી અને ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈપણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી. તેથી જ શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન મહાદેવની મૂર્તિઓ એકસાથે ન રાખવી જોઈએ. તમે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની તસવીર તમારા ઘરમાં અન્ય કોઈ પણ જગ્યાએ લગાવી શકો છો, પરંતુ પૂજા રૂમમાં આ ત્રણેયની મૂર્તિઓ એકસાથે ન રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર પૂજા રૂમમાં બ્રહ્મદેવની મૂર્તિ રાખવાની મનાઈ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીના રૂમમાં હનુમાનજીની તસવીર કે મૂર્તિ રાખવાની મનાઈ છે.
જો કોઈ વ્યક્તિ અપરિણિત હોય તો તે પોતાના રૂમમાં હનુમાનજીની મૂર્તિ રાખી શકે છે, પરંતુ લગ્ન પછી હનુમાનજીની તસવીર ન રાખવી જોઈએ. હનુમાનજી બ્રહ્મચારી છે, તેમને એવી જગ્યાએ ન રાખવા જોઈએ જ્યાં પ્રતિક્રિયા હોય. પતિ પત્નીએ પોતાના રૂમમાં shri krishna અને રાધાજીની તસવીરો લગાવવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં મૃત સ્વજનોના ફોટા ક્યારેય ન રાખવા જોઈએ. આપણા મૃત સ્વજનો દેવતા નથી, તેમની રોજ પૂજા કરવી અશુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન જ મૃત સ્વજનોની પૂજા કરવી જોઈએ. પૂજા ખંડમાં મૃત સ્વજનો અથવા અન્ય સંતોની તસવીરો ન લગાવવી જોઈએ. પૂજા રૂમમાં સ્થાન ફક્ત તમારા ઉપાસકોનું છે, તમારે તેમને જ સર્વોચ્ચ સ્થાન આપવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાહુ, કેતુ, શનિદેવ, મા કાલી વગેરેના ચિત્રો અથવા મૂર્તિઓ ક્યારે પૂજા રૂમમાં ન રાખવી જોઈએ, કારણ કે આ બધા દેવતાઓ ઉગ્ર દેવતાઓની શ્રેણીમાં આવે છે. તેમની પૂજા તંત્ર સાધના દ્વારા કરવામાં આવે છે. તેમની પૂજા કરવી ખૂબ જ મુશ્કેલ છે અને કોઈપણ સામાન્ય માનવી તેમની સંપૂર્ણ પદ્ધતિથી પૂજા કરી શકતો નથી. આ દેવોની પૂજા કરવામાં નિષ્ફળતા અશુભ પરિણામ આપે છે, એટલા માટે તેમને ક્યારે પૂજા રૂમમાં ન રાખવા જોઈએ. પરંતુ તમે તેમની માનસિક રીતે પૂજા કરી શકો છો. તેમના મંત્રોમાં હિમા જાપ કરીને પણ તેમને પ્રસન્ન કરી શકાય છે. આ બધા ઉપરાંત તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારે પૂજા રૂમમાં ઉગ્રહ રાજ્યમાં કોઈ પણ દેવી દેવતાની તસવીર કે મૂર્તિ ન રાખવી જોઈએ. દેવી દેવતાઓની મૂર્તિઓ અથવા ચિત્રો ખુશ મુદ્રામાં અને આશીર્વાદ આપતી હોવી જોઈએ. પૂજાઘરમાં યુદ્ધ અને યુદ્ધની તસવીરો રાખવી પણ વર્જિત માનવામાં આવે છે. પૂજા રૂમની નિયમિત સફાઈ કરતા રહો, જેથી પૂજા ખંડનું વાતાવરણ શુદ્ધ રહે. પૂજા રૂમને ક્યારેય પણ ગંદો ન રાખવો જોઈએ. જો પૂજા રૂમમાં નકારાત્મક ઉર્જા હોય તો તેની અસર આખા પરિવાર પર પડે છે. જો તમારી પાસે વધારે સમય નથી તો તમારે તમારા પૂજા રૂમમાં માત્ર એક જ મૂર્તિ રાખવી જોઈએ, જે તમારી મૂર્તિ છે અથવા કુટુંબના દેવતા. ઘણી મૂર્તિઓ રાખવી અને તેમની પૂજા ન કરવી એ દેવી દેવતાઓનું અપમાન છે. તો મિત્રો, આ રીતે તમે તમારા પૂજાઘરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ રાખીને તમારા ઘરનું વાતાવરણ પવિત્ર બનાવી શકો છો. તમને આ માહિતી પસંદ આવી જ હશે. કૃપા કરીને વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં જય shri krishna અને જય મન lakshmi લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. આપ સૌનો આભાર. જય માતાજી.